ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે અને જેમાં ગુજરાતના જૈવિન મારુ નામના વિદ્યાર્થીએ ગુજકેટમાં 120માંથી 95 માર્ક્સ મેળવ્યા છે. જૈવિનના મમ્મી કેટરિંગમાં રસોડાનું કામ કરે છે અને પપ્પા વિનોદભાઈ રાજકોટમાં ઘૂઘરાની લારી ચલાવે છે. તો સાંભળીએ કે જૈવિન મારુએ આ સિદ્ધિ કેવી રીતે પ્રાપ્ત કરી.
દિવસભર તો હું એકલો રહેતો, મારી ઘરે કોઈ હતું નહીં. મારા પપ્પાને ઘૂઘરાની લારી છે, મમ્મી રસોડા કરતા, એટલે હું એકલો તૈયારી કરતો સ્કૂલ સાથે. મારે નીટમાં 550 પ્લસનો સ્કોર થાય છે. એમબીબીએસમાં મને એડમિશન જોઈએ છે અને હું મારા પપ્પાની રેકડી મુકાવવા માંગુ છું ઘૂઘરાની. મારા પપ્પાએ મને ખૂબ સપોર્ટ કર્યો કે તારે જે બનવું હોય તું બની શકે છે, હું તને આમ કાંઈ થવા નહીં દઉં. મારા મમ્મી પપ્પાએ મને ખૂબ જ સારો સપોર્ટ કર્યો છે. કોઈ દી એમ નથી કીધું કે ના પૈસા છે, આપણી પાસે પૈસા નથી કે આપણે આવું નથી ભણવું કે એવું કાંઈ. મને એમ જ કીધું કે તમારે જે બનવું એ બનો, તમને હું ભણાવીશ, પૈસા આપીશ, તમારે જે ફિલ્ડમાં જવું હોય ત્યાં જાઓ. ભલે મારા પપ્પાને ઘૂઘરાની રેકડી, પણ હું મારા પપ્પાની ઘૂઘરાની રેકડી મુકાવીશ. મોટા ભાગે તો મારી ઘરે કોઈ હતું નહીં, બધા કામ ધંધે વયા જતા, મારા મમ્મી, મારા પપ્પા. મારી બેનની તબિયત ખરાબ હતી 3 વર્ષથી, અત્યારે હજી ખરાબ જ છે. એટલે હું કાં ઘરે હોય સવારે, કાં પછી સવાર 7:30થી સ્કૂલે આવતો રહું અને સાંજે 7 વાગે ઘરે જતો. આખા આખો દિવસ સ્કૂલે જ રહેતો અને ત્યાં જ તૈયારી કરતો, વાંચતો અને બધા ટીચર્સ મને સપોર્ટ કરતા અને એવું બધું કરતા એટલે.